હાલો મિત્રો, કેમ છો? તો મિત્રો, સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાની છે ઇન્સ્ટાગ્રામ પર આપણે રીલ્સ તો અપલોડ કરીએ પણ મિત્રો તેની ક્વોલિટી ડાઉન થઈ જાય છે, એટલે કે એચડી ક્વોલિટીમાં આપણે રીલ્સને અપલોડ કેવી રીતે કરવી. તો મિત્રો, વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલાં તો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી જઈએ. તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે અને આપણે રીલ્સ અપલોડ કરવાની હોય તો પ્લસ પર તમારે પ્લસનું બટન છે ત્યાં ટેપ કરવાનું રહેશે. પછી તો મિત્રો, પછી તમને રીલ્સનો ઓપ્શન દેખાય ત્યાં આવવાનું, પછી તમારે રીલ્સને સિલેક્ટ કરી લેવાની, તમારે જે રીલ્સ હોય અપલોડ કરવાની તે લઈ લેવાની. મિત્રો, આપણે દાખલા તરીકે રીલ્સને લઈ લીધી છે. તો મિત્રો, આ તમારી રીલ્સ છે તેને એચડીમાં અપલોડ કરી તો તમારે પહેલાંથી નેક્સ્ટ કરી દેવાનું રહેશે. અહીંથી નેક્સ્ટ કરશો પછી મિત્રો તમને ઘણા બધા ઓપ્શન દેખાતા હશે, તમે થોડુંક સ્ક્રોલ કરી લેવાનું. પછી તમને એક ઓપ્શન દેખાતો હશે મોર ઓપ્શન, અહીંયા મોર ઓપ્શનમાં ક્લિક કરવાનું રહેશે. પછી મિત્રો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન દેખાતા હશે, તો પાછું તમારે થોડુંક સ્ક્રોલ કરી લેવાનું. આવી રીતે સ્ક્રોલ કરશો એટલે મિત્રો તમને એક ઓપ્શન દેખાશે મીડિયા અપલોડ ક્વોલિટી, એની નીચે મિત્રો તમને દેખાશે તો અપલોડ અટ હાઈએસ્ટ ક્વોલિટી. મિત્રો તમારે અહીંથી આ બંધ હશે તો તમારે તેને ચાલુ કરી લેવાનું, એટલે કે ઇનેબલ કરી લેવાનું. મિત્રો આ ચાલુ કરીને તમારે જે અપલોડ કરી દેવાની, શેર પર ક્લિક જઈને તમારે રીલ્સને અપલોડ કરી. મિત્રો આવી રીતે રીલ્સને અપલોડ કરો તો મિત્રો એચડીમાં રીલ્સ તમારી અપલોડ થઈ જશે. તો જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.